મારું નામ જેઠાભાઈ રામભાઈ બારિયા, ગામ મારું ફરેડા, ગીર ગઢડા તાલુકાનું. અત્યારે અમે એક જંગલ ખાતાના જડ કાયદાને લઈને અનશન ઉપર બેઠેલા છીએ ગીર ગઢડા જામબળા રોડ ઉપર ચમસાણી બાજુમાં. અને એટલી બધી કનડગત જંગલ ખાતાની છે કે તમે ન પૂછો વાત. ખોટા માલઢોરના દંડ કરવા 20-20 હજાર રૂપિયાના, 10-10 હજાર રૂપિયાના, મોબાઈલ લૂંટી લેવા, મોબાઈલ આપવા નહીં, ધાર્મિક સ્થળે દર્શને જવા દેવા નહીં, આડા દાંડિયા કૂટાડી દીધા. અને
હા, કઈ કઈ જગ્યા ઉપર હાલ આ વસ્તુઓ કરવામાં આવી છે?
જ્યાં સાહેબ અમને છૂટછાટ આપેલી છે, જે સરકારનો એક એવો જીઆર છે, સેટલમેન્ટ રિપોર્ટ એને કહેવામાં આવે છે, એમાં ગામવાર, સ્થળવાર, જગ્યાવાર આબાદિત હક આપેલા છે. આજ એ આબાદિત હક જૂટવી અને રાગદોષ રાખીને અમારી પર એવું કરે છે. અને એકને આમ ને એકને ખોળ ને એકને ગોળ એવી એવી રાજનીતિ કરાવે છે. અને ક્યાંય આગા પાછા કોઈને જવા નથી દેતા. અને જડબે સલાક આખું જંગલ કરું, જંગલનું આખો બગાડ કરી દીધો. કાલે અહીંયા રાતે 3 વાગે 5 સિંહ અમારી સામે અહીંથી નીકળ્યા શાંતિ. આવજ ખાય એવું જંગલની અંદર કોઈ વસ્તુ છે જ નહીં. આમ રોજડા જોવો, શેર જોવો, સીમર જોવો, બધું જાફરાબાદ ને મવાની બાજુ આંટા મારે. જંગલમાં કાંઈ શેરની ખાખવા સિવાય. અને બે દરકારીને ઘોર દરકારીને જંગલ ખાતું એટલું બધું અંદર કામગીરી કરે કે ચેક ડેમ બનાવે તો બે કોર સણીને વચમાં લાકડા ભરી દે, જેસીબીથી પાણા કાઢે, જેસીબીથી ઝાડવા કાઢે, જેસીબીથી રોડ બનાવે, જેસીબીથી રેતી સોરે, રેતી બીજાને મોકલાવે ગામડામાં મળતિયાવને. અને જો કોઈ ભાળી જાય તો એનો મોબાઈલ લૂંટી લે, એને માર મારવામાં આવે, એની ઉપર ખોટો કેસ કરવામાં આવે અને કાયદામાં ગમે એ રીતે ફિટ કરી દે. અમારે હમણાં 2 દી પહેલાં કમળા ઉતારણી હતી, ત્યાં વર્ષોથી મારા 60 વર્ષ છે, 60 વર્ષ હું જોઉં ત્યાં ઉતારણી થાય છે. ત્યાં આજુબાજુના ગામડાના જે કાંઈ પ્રેમી ભાવ હોય એ બધા આવી અને દર્શન કરે ને સારી રીતે હોળી ઉત્સવ મનાવતા. તો આજની તારીખમાં 2 દી પહેલાં કોઈને ન જવા દીધા. એવો જુલમ ખોટી રીતે આજરો છે. તો સાહેબ અમે
તો હાલ તમારા મુદ્દાઓ શું છે અને શું માંગણી છે?
માંગણી અમારા જે ધાર્મિક સ્થળે દર્શનને જવા દેવાના જે હક છે એ આપવાના, માલઢોરના સરિયામ છે ખુલ્લા, એને એમાં રોકટોક નહીં કરવાની, માથા બહાર લેવા જવાનો અમારા જંગલમાં અધિકાર છે, એમાં કોઈ પરમિશનની જરૂર નથી, એવો સરકારનો જીઆર છે.
આગળના સમયે આ વિશે તમે કોઈને જાણ કરેલી લેખિત કે?
હા, બધે લેખિત જાણ કરેલી. તારીખ 10/1ના રોજ ઓછામાં ઓછી 13 જગ્યાએ મેં રજિસ્ટર એડીથી જાણ કરેલી. એનો કોઈ જવાબ ન, મેં 20 દિવસનું અલ્ટિમેટ માંગ્યું હતું કે ભાઈ જો 20 દિવસની અંદર, ઓલા 40 દિવસની અંદર અમને કોઈ અલ્ટિમેટ નહીં મળે તો અમે અનશન ઉપર ઉતરશું. તો આજ 23 તારીખના રોજથી હું આજ બેઠો છું, આજ છઠ્ઠો સાતમો દિવસ છે. મારું અહીં કોઈ પૂછપરછ કરવા નથી આવ્યું. આજે એક ડૉક્ટર આવીને મારી આંગળીમાંથી લોહી કાઢીને લેબોરેટરી કરીને લઈ ગયા છે. બાકી કોઈ પૂછવા આવતું નથી, ઘાસવા આવતું નથી. બેઠો છું શાંતિથી.
અને આ મરણ અપાસ હવે હું કરવા બેઠો છું. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અન્ન છોડી દઉં છું.